સાવલી તાલુકાના પરથમપુરા ભાદરવા ગામમાં પોલ્ટ્રી ફાર્મ ચલાવતા નીતિન પટેલના ફાર્મમાં ગત રાત્રિએ ચોરીનો બનાવ બન્યો હતો. નીતિનભાઈના ખેતરમાં રહેતા રખેવાળના જણાવ્યા મુજબ, સવારે ફાર્મની ચોમેર ફરી નિહાળતા તેને ફાર્મની જાળી તૂટેલી હાલતમાં જોવા મળી હતી. ત્યારબાદ નીતિનભાઈને જાણ થતાં જ સ્થળ પર આવી જાતે ચકાસણી કરી હતી અને દાનની તપાસ કરતા દસ જેટલી થેલીઓ અંદાજે પચીસ હજાર રૂપિયાની ચોરાઈ જવાની પ્રથમ તબક્કે નિશ્ચિત કર્યું હતું. આ ઉપરાંત પક્ષીઓ પણ ચોરાયા હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે નીતિન પટેલે ભાદરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને ભાદરવા પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
હું નીતિનભાઈ પટેલ, પરથમપુરા ગામમાં આ અંબિકા પોલ્ટ્રી ફાર્મ છે. હવે ગત રાત્રે રાત્રિના સુમારે મારો લેબર બારથી બાર વાગ્યા સુધી સૂતો હતો. પછી બારથી ચારમાં અહીંયા અમારી પોલ્ટ્રી ફાર્મમાં દાણની ચોરી થઈ છે. જે દસ બેગ દાણની ચોરી થઈ છે, એની અંદાજિત કિંમત પચીસ હજાર રૂપિયા છે. અને સવારે જ્યારે લેબર એનું રોજિંદા કામ પ્રમાણે કામ કરવા અંદર ગયો તો બેગો નહીં મળતા, એને બધી તપાસ કરતા જારી કાપેલી જોઈ અને ત્યાંથી આ લોકો ચોરી કરી ગયેલા છે. અને દાન સિવાય અંદર પણ જો પક્ષી છે એની પણ ચોરી થઈ કે નહીં એ અમે હવે એને ગણીશું પછી ખબર પડશે. તો કેટલી ચોરી થઈ એનો અંદાજિત પછી ખબર પડશે અમને.